સુરતના ગોડાદરામાં બુટલેગર શિવા ટકલાએ ઉધનામાં રહેતા એક યુવાનની કરપીણ હત્યા કરી નાખી અને તેના મિત્રોને પણ અલગ અલગ જગ્યાઓ પર ફેરવ્યા હતા, જેમાંથી એકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે અને એક યુવાનની લાશ મહારાષ્ટ્રના નંદુરબાર પાસે હોવાની વિગતો મળી રહી છે. સુરતના ઉધના રોડ નંબર 13 સામે મહાકાલીનગર ઘર નંબર 52માં રહેતા રિક્ષા ચાલક ફિરોજ ચાંદ શેખનો 23 વર્ષીય પુત્ર સોએબ અગાઉ ચેઇન સ્નેચિંગના ગુનામાં ઝડપાયા બાદ છેલ્લા 10 મહિનાથી ઉબરમાં બાઇક ચલાવતો હતો. સોમવારે બપોરે ઘરે જમીને બાઇક લઈ કામ પર ગયો હતો અને સાંજે માતાએ ફોન કરતા તે પોતાના મિત્ર નાઝીમ ઉર્ફે ભાંજા સાથે લિંબાયત મારુતિનગરમાં હોવાનું કહ્યું હતું, પણ મોડી રાત સુધી પરત ન આવતા મળસ્કે 4 વાગ્યે માતાએ ફોન કરતા રિંગ વાગતી હોવાથી નાઝીમને ફોન કર્યો હતો, તો તેને ફોન રિસીવ કરી વાત કરી નહોતી અને તે સમયે કોઈ ગાળ ગલોચ કરતું હતું. બાદમાં સવારે 8 વાગ્યે નાઝીમ ઉર્ફે ભાંજાના મોબાઈલ ફોન પરથી સોએબે વાત કરતા કહ્યું કે અમારે 1 લાખ રૂપિયાની લેવડ દેવડ છે, પરંતુ હાલ તમે મને 20,000 રૂપિયા મોકલી આપો તો આ લોકો મને અને નાઝીમ ઉર્ફે ભાંજાને માર નહીં મારે. શકીલા બાનુએ પતિને ફોન આપતા તેમને સરનામું પૂછ્યું તો ફોન કટ કરી દીધો હતો. ત્યારબાદ શોએબ અને નાઝીમના ફોન બંધ થઈ ગયા હતા.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ પાસે એક એસએમસીનો ખુલ્લો પ્લોટ છે, ત્યાં તારીખ 2જી ડિસેમ્બરના રોજ સાંજે 6-7 વાગ્યાની આસપાસ પોલીસને માહિતી મળી હતી કે ત્યાં એક અનનોન ડેડ બોડી પડેલી છે, જેના પર મૂળ માર મારેલો છે. આ માહિતી મળતા પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું અને પ્રાથમિક જે ઇન્વેસ્ટિગેશન કર્યું એમાં જગ્યા ઉપર જે બે આરોપી હતા, હાજર હતા એવી માહિતી મળતા એ બંનેને પોલીસે રાઉન્ડ અપ કર્યા અને પૂછપરછ કરતા જાણવા મળ્યું કે આ જે છોકરો છે એ શોએબ કરીને છે, જે ઉધનાનો રહેવાસી છે અને એને ગઈકાલે રાત્રે જે આરોપી છે મેઇન શિવો, એણે લાકડી વડે માર મારેલ છે.
સોએબના પરિવારે શોધખોળ કરી ત્યારે નાઝીમની બહેને ભાઈ ગુમ થયાની ફરિયાદ કરતા સોએબના માતા પિતાને લિંબાયત પોલીસે બોલાવ્યા હતા અને સોએબ પણ ગુમ હોવાનું જણાવ્યું હતું. ત્યારે પોલીસે જણાવ્યું કે ગોડાદરા વિસ્તારમાં એક અજાણ્યા યુવાનની લાશ મળી છે, તેના શરીર પર ઈજાના નિશાન છે, જેથી લિંબાયત પોલીસ સોએબના માતા પિતાને ગોડાદરા પોલીસ સાથે મોકલી લાશની ઓળખ કરાવી હતી અને તે લાશ શોએબની હોવાનું સામે આવ્યું હતું અને શરીર પર ઈજાના નિશાનો હતા, જેથી ગોડાદરા પોલીસે શકીલા બાનુની ફરિયાદના આધારે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.
અને એની સાથે બીજા જે માર મારેલ છે એમાં એને જે ઇન્જરી થઈ હતી એના કારણે થઈ અને કદાચ એનું મૃત્યુ થઈ શકે એવી શક્યતાઓ હતી. તે અરસામાં લિંબાયતમાં પણ મિસિંગ માટેની એક લેડી આવ્યા હતા કે જે પોતે એના ભાઈ મિસિંગ છે, એની મિસિંગની ફરિયાદ આપવા માટે આવતા ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા જે શોએબ કરીને છે એના મધરને આ માહિતી મળતા એના મધર પણ અહીંયા ચેક કરવા માટે થઈને પોલીસે બોલાવ્યા કે જે અનનોન ડેડ બોડી મળી છે એ આપ આઈડેન્ટિફાય કરો કે આ આપનો સન છે કે નહીં. તો એના મધરે આવીને આઈડેન્ટિફાય કર્યું, જે શોએબની ડેડ બોડી હતી, જે સંદર્ભે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો છે. અને રાત્રે જે બે આરોપી રાઉન્ડ અપ કર્યા હતા એની સાથે પૂછપરછ કરતા ખબર પડી કે રાત્રે જે મૂળ માર મારેલો હતો એના કારણે થઈ અને શોએબનું મૃત્યુ થયેલ છે.
પોલીસે સોએબ સાથે ગયેલા અને ગુમ થયેલા નાઝીમ ઉર્ફે ભાંજાને પણ શોધવા કવાયત કરી હતી. આ દરમિયાન ગોડાદરા પોલીસે આ બનાવમાં સીસીટીવી ફૂટેજ અને બાતમીદારોની મદદથી દાણા ચણાના વેપારી ઝાલમ ઉર્ફે જગદીશ નાનુરામ કલાલ અને સિલાઈ કામ કરતા આસિફ શેખ મોતી શેખને ઝડપી લીધા હતા. તેમની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો હતો કે તેને મિત્ર પવને ગોડાદરા રાજહંસ ફેબ્રિજો માર્કેટની પાછળ પ્લોટ પર બોલાવતા તે ત્યાં ગયો હતો, ત્યારે બુટલેગર શિવાકાંત ઉર્ફે શિવા ટકલા તથા અન્યો ત્યાં હાજર હતા અને શિવા ટકલો, સોએબ, નાઝીમ અને અન્ય એકને પૈસાની લેવડદેવડ બાબતે લાકડાના ફટકાથી માર મારતા હતા.
આ લોકોની જે શોએબના મધરે જે ફરિયાદ આપી છે મર્ડરની, એના મધરનું કહેવું એવું હતું કે ફરિયાદમાં પણ ઉલ્લેખ છે કે રાત્રે પહેલી તારીખની જે રાત હતી એમાં સવારે 4 વાગે ફોન આવ્યો હતો શોએબના ભાઈબંધનો, અને એના ફોન ઉપરથી શોએબે વાત કરી હતી એના મધર સાથે કે મમ્મી, અમારે રૂપિયાની આ લેતી દેતી લેવડ દેવડ છે એમાં 1 લાખ રૂપિયાની માંગણી કરે છે, પરંતુ મારે ખાલી 20,000 રૂપિયા જ આપવાના છે, તો પૈસાની લેતી દેતી બાબતે 20,000 રૂપિયા તમે આપો. એના મધરે કીધું કે અમારી પાસે પૈસા નથી, એમ કરીને એના મધર સૂઈ ગયા. સવારે ફરીથી 8 વાગે ફોન પર વાતચીત થતાં પૈસાની લેવડ દેવડની જ બાબતની વાત ચાલતી હતી. એટલે જ્યારે ફરિયાદ આપવા માટે થઈ શોએબના મધર અહીંયા અમારી પાસે આવ્યા હતા, મેં આઈડેન્ટિફાઈ કરવા માટે મેં બોલાવ્યા હતા, ત્યારે પણ એ લોકોની પૂછપરછ દરમિયાન ખ્યાલ આવ્યો છે કે પૈસાની લેતી દેતીના સંદર્ભમાં જ એ લોકોને આ પ્રકારે મૂળ માર મારેલો હતો અને એનું મૃત્યુ થયેલું છે.
જાલમ બાજુમાં આવેલી પોતાની દુકાને જતો રહ્યો હતો. સાંજે 4:30 વાગ્યે શિવા ટકલાએ તેને ફોન કરી સોએબ સિવાયના બે લોકોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાના છે, તું તેમને લઈને મારી પાસે આવ તેમ કહેતા જાલમ ઉર્ફે જગદીશ પોતાની કાર લઈ જાડી ઝાંખરામાં પહોંચ્યો, ત્યારે સોએબ ત્યાં હાલતો નહોતો. આથી તેને ત્યાં જ મૂકી અને નાઝીમ અને અન્ય યુવાનને કારમાં બેસાડી પલસાણા સાકી ગામ અવધ સાંગરીલા પહોંચ્યો હતો અને ત્યાં કાર લઈ ઉભેલા શિવા ટકલા અને મેહુલને નાઝીમને સોંપતા તેઓ તેમને લઈને નીકળી ગયા હતા.
જે મિસિંગ છે બીજા, જેનું નામ છે ઇદ્રીશ કરીને છે, જે લિંબાયતના રહેવાસી છે, એ અત્યારે મળી આવેલા છે અને એમની જે પણ એમને પણ મૂળમાર મારેલો હોવાથી પોલીસે અત્યારે હોસ્પિટલમાં એમને ટ્રીટમેન્ટ માટે મોકલ્યા છે. પોલીસ રિપોર્ટ જે મેડિકલ સર્ટિફિકેટ આવશે એના આધારે અમે આગળની કાર્યવાહી એના પર કરીશું, પરંતુ અત્યારે એમની સ્થિતિ સ્ટેબલ છે.
અત્યારે બીજું એક મિસિંગ છે, એની સ્થિતિ શું છે, એ ક્યાં છે?
જે મિસિંગ છે એના માટે થઈ અને એ વ્યક્તિની જે આઈડેન્ટિફિકેશન કરવા માટે થઈ અને જે મિસિંગના બહેન છે અને એમના મામા છે, રિલેટિવ્સને એમને અમને મહારાષ્ટ્ર મોકલ્યા છે. હજી આઈડેન્ટિફિકેશન થયું નથી. જે પ્રકારે આઈડેન્ટિફિકેશન થશે અમે આપને અપડેટ કરીશું.
પોલીસે અન્ય આરોપી આસિફની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે તે શિવા ટકલા સાથે ત્રણેય યુવાનોને માર મારવા વખતે હાજર હતો. પોલીસે નાઝીમ ઉર્ફે ભાંજાની તપાસ કરતા તેની ભાળ મળી નહોતી, પરંતુ મહારાષ્ટ્રના નંદુરબાર પાસે તેના જેવા જ વર્ણનવાળા એક યુવાનની લાશ મળી આવી હતી, જેથી નાઝીમના પરિવારને લઈ પોલીસની એક ટીમ ત્યાં રવાના થઈ છે. જ્યારે નાઝીમ સાથે ગયેલો અન્ય યુવાન ઇરશાદ ઉર્ફે કાણિયો કદીર સૈયદ ઘરે પરત ફરતા પોલીસે તેની પૂછપરછ કરતા તેને નંદુરબાર પાસે ઉતારી દીધો હોવાનું જાણવા મળ્યું હતું. તેને પણ ઈજા થઈ છે. સારવાર માટે હાલ તે પણ સ્મીમેર હોસ્પિટલમાં દાખલ છે.
મિસિંગનું આઈડેન્ટિફિકેશન થયા પછી જ અમે કરી શકીએ ને, કે જે અનનોનની આપ પૂછી રહ્યા છો એ હજી ક્લિયર જ નથી કે જે અમારું મિસિંગ છે કે નહીં, એટલે કોઈ અનનોન વ્યક્તિ વિશે અત્યારે મારે માહિતી આપવી આ લેવલ પર મને યોગ્ય લાગતી નથી.
સોએબની હત્યા કરનાર બુટલેગર શિવાકાંત ઉર્ફે શિવા ટકલા લલનભાઈ યાદવ 2 વર્ષ અગાઉ પોલીસને બાતમી આપતો હોવાની શંકામાં પલસાણા સ્થિત સેઢાવ ગામની સીમમાં આમલેટની લારી ચલાવતા હોમગાર્ડ કિશન રાઠોડની પણ તેને હત્યા કરી હતી. સુરત શહેરમાં 19 અને કામરેજમાં એક ગુનામાં ઝડપાયેલો બુટલેગર શિવાકાંત ઉર્ફે શિવા ટકલો હત્યા કરાવ્યા બાદ પોતાની કારમાં વતન ભાગી ગયો હતો. 1.5 વર્ષ અગાઉ સુરત ક્રાઇમ બ્રાન્ચે ડિંડોલી દેલાડવા ગામની સીમમાં કેનાલ રોડ પરથી તેને ઝડપી પાડી 15 લાખની મત્તાની કાર અને 2 મોબાઈલ ફોન મળી 16 લાખનો મુદ્દામાલ જે તે સમયે કબજે કર્યો હતો. હાલ ફરી શિવાકાંત ઉર્ફે શિવા ટકલાએ પોતાની આદતો છતી કરી છે, ત્યારે પોલીસે તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ઈર્ષાદ ઉર્ફે જે લિંબાયતના રહેવાસી છે એના ઉપર પણ 323નો ગુનો દાખલ થયેલો છે. જે શોએબ જેનું મર્ડર થયું છે એનો પણ અગાઉ ગુનો દાખલ થયેલો છે. એ મોબાઈલ સ્નેચિંગમાં પકડાયેલો છે અને પાસા પણ થયેલી છે. અને જે આરોપી છે એ પણ અલગ અલગ 302માં 307નો પણ આરોપી છે અને હમણાં જે એને જામીન મળ્યા હોવાથી એ છૂટેલો છે.
Bureau report, S24 news, Surat.